નમસ્કાર પશુપાલક મિત્રો, ગુજરાત પશુ વિશે માહિતી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો જો તમે ન હો તો પ્લીઝ ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો કોઈ ભાઈને અમારી ચેનલમાં ભેંસ લેવા અથવા વેચવા મૂક્યું હોય તો નીચે આપેલા વોટ્સઅપ નંબર ઉપર મેસેજ કરવો. જો મિત્રો કુલ પશુની વાત કરીએ તો નવ પશુ વેચાવા આવ્યા છે, જેમાં ચાર ભેંસું છે અને ત્રણ ગાયું, એક બળદ અને એક ઘોડી વેચવાની છે. તમે અલગ અલગ કિંમતની છે, તમે જોઈ શકો છો. અને જો કોઈ ભાઈને અમારી પાસેથી એક બે પશુ લેવું હોય તો તેને અમે સારા પશુ ગોતી આપશું, તો તમે અમારો સંપર્ક કરી શકો છો. જો એક નંબર ઉપર મિત્રો વાત કરવામાં આવે તો ભેંસ વેચવાની છે, વેતર ચોથું છે અને પંદર દિવસની વાર છે. પ્યોર જાફરાબાદી ભેંસ છે, તમે જોઈ શકો છો. અને હા સાત સાડા સાત લીટર દૂધ, આઠક લીટર જેવું દૂધ આવશે અને ફૂલ જવાબદારી સાથે દેવાની છે. ઓરિજિનલ ભાવનગરી જાફરાબાદી ભેંસ છે, તમે જોઈ શકો છો. ફૂલ જવાબદારી સાથે દેવાની છે. જો કિંમતની વાત કરવી તો એક લાખ સાઠ હજાર રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. ક્યાં જોવા મળશે? તો રામભાઈ પાસે જોવા મળશે. ગામ છે કટ કટવાણા, કુતિયાણા, પોરબંદર. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ શકો છો. જો મિત્રો આપણે આજે વાત કરવી તો આપણે એક સારી પ્રોડક્ટ લઈને આવ્યા છીએ, જે ખેડૂતો માટે, પશુપાલક માટે ખૂબ ઉપયોગી છે, મહત્ત્વની છે. તો આપણે તેની વિશે વાત કરીએ તો તેનું નામ છે સાયલેજ. સાયલેજ એટલે શું? ઘણા પશુપાલક મિત્રોને પ્રશ્ન થતો હોય છે કે સાયલેજ એટલે શું? તો કે બેલ સાયલેજ એટલે કે ઘાસચારાની બેલ બનાવીને તેને વૈજ્ઞાનિક રીતે સાચવવાની પદ્ધતિ. એટલે કે આપણે મકાઈ હોય છે તેના કટકા કરી નાખે અને તેને એક એરપ્રૂફ પ્લાસ્ટિકની બેગમાં ફૂલ ફરતે વીંટી દે છે અને જેથી જેથી કરીને અંદરના પોષક તત્વો ઘણા લાંબા સમય સુધી જળવાઈ રહે છે. અને જો મિત્રો આપણે આ પ્રોડક્ટની વાત કરવી તો આમાં ઘાસના લીલા લીલી લીલી મકાઈ હોય એના કટકા કરીને અને ફરતું તમે જોઈ શકો છો ગોળ રાઉન્ડમાં બેલ બનાવી નાખવામાં આવે છે, જેથી કરીને અઢારથી અઢાર મહિના સુધી કાંઈ થતું નથી, સારો લીલામ લીલો રહે છે અંદર અને તમે ગમે ત્યારે તેને વાપરી શકો છો. જો ઉનાળામાં વાત કરવી મિત્રો તો ઉનાળામાં આપણને લીલું જાહેર ઓછી મળે છે, જેથી કરીને આપણે આનો ઉપયોગ કરી શકીએ છીએ લીલા ચારા તરીકે. અને જો આપણે વાત કરીએ તો પોષક તત્વો ભરપૂર પ્રમાણમાં હોય છે, જે લીલો ચારો હોય છે તેમાં, અને આ મકાઈનો ભૂકો છે તેમાં ભરપૂર પ્રમાણમાં પોષક તત્વો જોવા મળે છે. બીજો ફાયદો એ છે કે આપણે ગમે બે વર્ષ સુધી આને સાચવી શકાય છે. અને જો આપણે બીજી આગળ વાત કરવી તો જો કે આપણે ગમે ત્યારે ગમે ત્યાં એને રાખી શકીએ છીએ, તડકામાં, ટાઢમાં કે વરસાદમાં બગડતું નથી. આ જે ગોળ રાઉન્ડ છે, આપણે જે બેલ કેવી તે ગમે ત્યાં મૂકી શકાય છે, જેથી કરીને આપણે કંઈ શેડની જરૂર પડતી નથી જાહેરની જેમ. અને આપણે જો તમારે સંપર્ક કરવો હોય, આ લેવું હોય તો આપણે મોનિકજી મોનિકનાથજી પાસે તમે સંપર્ક કરી શકો છો. મોબાઈલ નંબર આપણે ડિસ્ક્રિપ્શનમાં રાખ્યો છે અને આપણે મોબાઈલની ડિસ્પ્લે ઉપર પણ છે, તો તેમનો તમે કોન્ટેક્ટ કરી શકો છો અને વધુ માહિતી. બે નંબર ઉપર વાત કરવી મિત્રો તો ભેંસ વેચવાની છે, જે વેતર ત્રીજું છે અને બાર દિવસની વાર છે હજી વીમવામાં.
તમે જોઈ શકો છો, નવથી દસ લીટર દૂધ આવશે તેવું ભાઈનું કહેવાનું છે અને ફૂલ જવાબદારી સાથે દેવાની છે, સાવ સોજી છે. જો કિંમતની વાત કરીએ મિત્રો આની તો એક લાખ ચાલીસ હજાર રૂપિયા ભાઈ કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. ક્યાં જોવા મળશે તો કેતનભાઈ પાસે જોવા મળશે. ગામ છે સરડિયા, માણાવદર, જુનાગઢ. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ શકો છો. ત્રણ નંબર ઉપર મિત્રો વાત કરવામાં આવે તો ભેંસ વેચવાની છે, જે પહેલાં વેતનની ભેંસ છે અને અઢી મહિનાની વીમાયેલી છે, નીચે પાડી છે. અને દૂધની વાત કરવી તો ચાર ચાર લીટર દૂધ આવે છે તેવું ભાઈનું કહેવાનું છે અને સાવ સોજી અને ફૂલ જવાબદારી સાથે દેવાની છે. જો કિંમતની વાત કરવી તો ભાઈએ પંચ્યાસી હજાર રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. ક્યાં જોવા મળશે તો રામભાઈ પાસે જોવા મળશે. ગામ છે સમઢિયા, મેંદરડા, જુનાગઢ. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ શકો છો. ચાર નંબર ઉપર વાત કરવામાં આવે તો ભેંસ વેચવાની છે, જે વેતર બીજું છે અને એક મહિનો થયો વિવાણી તેને અને આઠ આઠ લીટર દૂધ હતું તેવું ભાઈનું કહેવાનું છે. આઠ આઠ લીટર દૂધ આવશે હાજરમાં અને ફૂલ જવાબદારી સાથે ભેંસ દેવાની છે, તમે જોઈ શકો છો. અને જો કિંમતની વાત કરવી હોય ભેંસની તો એક લાખ એકાવન હજાર રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. ક્યાં જોવા મળશે તો રાજશીભાઈ પાસે જોવા મળશે. ગામ છે મહાદેવળિયા, ખંભાળિયા, દેવભૂમિ દ્વારકા. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ શકો છો. જો પાંચ નંબર ઉપર મિત્રો વાત કરવામાં આવે તો ગીર ગાય વેચવાની છે, જે વેતર ચોથું છે અને દસ દસથી બાર દિવસની કાચી છે, વીવાવાની હજી વાર છે અને સારી ગાય છે, ફૂલ જવાબદારી સાથે આ ગાય દેવાની છે, ઓરિજિનલ ગીર છે. જો કિંમતની વાત કરીએ તો માત્ર પાંત્રીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. ક્યાં જોવા મળશે તો જીતુભાઈ પાસે જોવા મળશે. ગામ છે દામનગર, લાઠી, અમરેલી. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ શકો છો. છ નંબર ઉપર વાત કરવામાં આવે મિત્રો તો બે એચએફ ગાય વેચવાની છે, જે વેતર બીજું છે અને હાલમાં સાત લીટર દૂધ છે અને બે દિવસની વીમાયેલી છે. તમે જોઈ શકો છો, બાર લીટર આવશે તેવું ભાઈનું ફૂલ જવાબદારી સાથે દેવાની છે. જો કિંમતની વાત કરીએ પાસઠ હજાર રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. જો બે નંબર ઉપર વાત કરીએ મિત્રો ગાયની એક જ માલિકના તો વેતર બીજું છે અને બે દિવસની વીમાયેલી છે અને પાંચ લીટર દૂધ હાજર છે અને દસ લીટર આવશે તે ફૂલ જવાબદારી સાથે આ ગાય દેવાની છે. જો કિંમતની વાત કરવી તો પચાસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. ક્યાં જોવા મળશે આ બંને ગાય તો અંકુશભાઈ પાસે જોવા મળશે. ગામ છે નાના કાપરા, લાખાણી, બનાસકાંઠા. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ શકો છો. સાત નંબર ઉપર વાત કરીએ મિત્રો તો ગાય વેચવાની છે, તમે જોઈ શકો છો. જર્સી ગાય વેચવાની છે, જે વેતર ત્રીજું છે, આઠ લીટર દૂધ હાજર છે અને નીચે વાસળો છે અને ફૂલ જવાબદારી સાથે દેવાની છે. જો કિંમતની વાત કરવી તો બાવન હજાર રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. ક્યાં જોવા મળશે તો દીપભાઈ પાસે જોવા મળશે. ગામ છે જામનગર. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ શકો છો. જો મિત્રો આપણે આઠ નંબર ઉપર વાત કરવામાં આવે તો બળદ વેચવાના છે, જે પહેલી તરના બળદ છે. તમે ફોટા વિડીયા જોઈ શકો છો, સારા બળદ બળદ છે. જો કિંમતની વાત કરીએ તો દસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. ક્યાં જોવા મળશે તો ધીરુભાઈ પાસે જોવા મળશે. ગામ છે ભેસાણ, જુનાગઢ. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ શકો છો. નવ નંબર ઉપર મિત્રો વાત કરીએ તો ઘોડી વેચવાની છે, જે ઉંમર સાત વર્ષની ઘોડી છે અને બે ઠાણ આપેલા છે. તમે જોઈ શકો છો, ઓરિજિનલ મારવાડી ઘોડી છે અને લાઈન દોરીની છે, મોટી રેવાલ ચાલ ચાલે છે, ત્રીસ બાલ ભમરીની ચોખ્ખી છે અને ફૂલ જવાબદારી સાથે આપવાની છે. જો કિંમતની વાત કરવી તેનું નેવું હજાર રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. ક્યાં જોવા મળશે? તો ચિરાગભાઈ પાસે જોવા મળશે. ગામ છે વાડલિયા, બાબરા, અમરેલી. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ શકો.
જય હિન્દ, જય ભારત.